દાતા ખાતે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ મંત્રીશ્રીના હસ્તે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સાધન સહાયને લાભના ચેકનું વિતરણ કરાયું રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં આદર્શ નિવાસી શાળા દાંતા ખાતે નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકતા અંબાજીથી ઉમરગામ સુધીના પટ્ટામાં વસતા આદિવાસી ભાઈઓ બહેનોને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી તેમજ વિવિધ યોદ્ધાના લાભાર્થીઓને સાધન સહાયના ચેક અને લાભોનું વિતરણ કર્યું હતું

તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ જંગલ જમીન અને પૃથ્વી ઉપરના માનવ અને પ્રકૃતિના માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ છે આઝાદીની લડતમાં અનેક આદિવાસીઓ પોતાના પ્રાણનું બલિદાન આપ્યું છે આ તકે તેમણે આદિવાસી સપૂત બિરસા મુંડા માનગઢના મહાનાયક ગોવિંદ ગુરુ વેગડો ભીર જેવા અનેક સ્વતંત્ર સેનાનીઓના બલિદાનોને યાદ કર્યા હતા પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ જળ જમીન જંગલ અને પશુ પક્ષીના સંરક્ષક હોવાનું જણાવી શ્રીએ તેમના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવ્યું આદિજાતિના શિક્ષણ રોજગાર આરોગ્ય રહેઠાણ સહિત માળખાગત સુવિધા અને આદિજાત ઉત્કર્ષ માટે ચારસો પચીસ જેટલી યોજનાઓ અમલમાં મુકાઈ છે જ્યારે બાવીસ હજાર કરોડની ફાળવણી કરવામાં આવી છે તેમણે વધુમાં જણાવ્યું કે આદિજાતિ સમાજની સૌથી પહેલી ચિંતા પૂર્વ પ્રધાન શ્રી અટલ વિહારી વાજપાઈ કરી હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી સમાજને સમાજની મુખ્ય ધારામાં લાવવા માટે વનબંધુ કલ્યાણ સમિતિની યોજનાઓ શરૂ કરી આદિજાતિ સમાજના આર્થિક સામાજિક અને શૈક્ષણિક વિકાસ માટે સંકલ્પ કર્યો જેને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આગળ વધારી રહ્યા છે આ પ્રસંગે મંત્રી શ્રીના હસ્તે શિક્ષણ રમત ગમત સિદ્ધિઓ મેળવનાર અને ન્યુ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત તાલીમ મેળવી ભારતીય સેનામાં જોડાયેલ આદિવાસી યુવકો કૃષિ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું તેમજ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સાધન સહાય અને લાભના ચેકનું વિતરણ કરવામાં આવ્યું આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરંગવાલ જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર આઈ શેખ પ્રાયોજના વહીવટદાર શ્રી દેવુતા જિલ્લા પોલીસ અધિકક્ષ શ્રી અક્ષયરાજ મકવાણા સંગઠનના જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા અગ્રણી લાભુભાઈ પારઘી સહિતના મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો ઉજવણીમાં સહભાગી બન્યા રિપોર્ટર નૈનાબેન પરમાર પાલનપુર બનાસકાંઠા